હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની સાથે. આજના સૌથી મોટા હવામાન સમાચાર, ગુજરાતના આજથી સૌથી મોટા સમાચાર. ચોમાસાની વિદાય સમયે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ વરસી રહ્યો છે. એવામાં તમને જણાવી દઈએ કે નવરાત્રિના તહેવારમાં વરસાદ થતાં ખેલૈયાઓ અને ગરબી આયોજકોનો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવામાન વિભાગે હજુ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ત્રણ દિવસ સૌરાષ્ટ્રના છ થી વધુ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જેમાં મંગળવારે ત્રીસ સપ્ટેમ્બર પાંચ જિલ્લામાં રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ત્રીસ સપ્ટેમ્બરના રોજ રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જાહેર કરવામાં આવ્યું છે અને કચ્છ, જામનગર, અમરેલી જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.